કેમ છે પાર્ટી? મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. આજનો બ્લોગ આપણો ચાલુ થાય છે એકદમ રોંઢાના સમયમાં. આપણે કરી દીધો તો કાળુભાઈને ફોન, એટલે કાળુભાઈ અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. હવે ખબર નહીં કાળુભાઈ આમ ક્યારે આવે. કાળુભાઈ આવી રહ્યા છે આપણી હારે. હું કાળુભાઈ, કેમ છે? કેટલા દીથી આપણે બહાર નહોતા આવ્યા?
કાલ સાંજે આવ્યા હતા.
કાલ સાંજે જ હજી બહાર આવ્યા હતા. તમે વ્લોગ જોયો હશે શોર્ટ.
કાલ સાંજે જ આવ્યા હતા હજી.
પટોળિયાભાઈને હવે ફોન કરશે, પણ લગભગ ઈ ક્યાંક બહાર ગયા હશે ને. જો અહીંયા ગઈ જઈશ, એક વસ્તુ દેખાડું.
પડી ન જતા આવતા.
અહીંયા અંદર વયું ગયું છે, તમે કોઈ પડી નહીં જતા આવો તો. બહુ ઊંડું વયું ગયું છે. આપણે હવે બે હેવી.
લાઈવ ફોન.
અને આ કેમ પાણીના ટીપે ટીપો આવે? એસીના કન્ડિશનરમાં બગડાસટી બોલે.
પટોળિયા ભાઈ લાવ ફોન.
ક્યાં ગયા તા વાલજીઓ?
અમે ગયા વાડીએ અટાણમાં ક્રિકેટ રમવા.
આવા તડકાના વાડીએ?
હા, જો પરસેવાવાળા થઈને.
તો જાઓ હવે, નાય આવો.
મને આવવા જ જવાનું.
સરસ લ્યો. કેમ થયું પટોળિયાભાઈનો? પટોળિયાભાઈનો નંબર લીક થઈ જાય.
બધા જોવે ને.
બધા જોયે નહીં, બધા કરી હોત ને લે અપલખણી ના હોય.
વોટર પાર્ક ખરીદું કામ.
હું?
વોટર પાર્ક લીધું, બ્લોકમાં દેખાડું.
પટોળિયા ભાઈ ઉપાડતા.
હા, પટોળિયાભાઈ નથી ઉપાડતા, તો આપણે મળવી હવે. કેટલા વધારવાના?
4 મહિના ઉપર.
જો ગાઈઝ, આ યશભાઈ છે. આગલો નેક્સ્ટ ચાલુ થઈ ગયો છે આપણો. અને ટાઈમની વાત કરવી તો બહુ જાજા વાગ્યા છે. વ્લોગ આપણો ચલો લેટ થઈ ગયો છે. શું કરે?
दम है तो बताओ दोस्तों, इन सभी नंबरों को ध्यान से देखो।
આવડું મોટું ક્યાંથી લઈ આવ્યો?
આવડા છોકરા ભાઈ અત્યારથી.
આવડા આવડા છોકરા પાસે તમે જુઓ ગાઈઝ, ઉભા રહ્યો.
અત્યારથી.
અત્યારથી આવા ફોન રાખે, ટેબ્લેટ રાખે.
ચોથામાં હોય.
ચોથામાં આવી છે હવે. આપણે તો 12મામાં આવ્યો તો માંડ મને ફોન લઈ દીધો. નહીં, 12મામાં નહીં, સોરી, કોલેજમાં આવ્યા પછી. એમાંય તે કોલેજમાં આવ્યા ને તોય ઘણા ટાઈમ તો મેં એમને કાઢ્યો. હા, તારે તોય સારું છે ભાઈ. તું કેટલામાં આવ્યો?
12માં.
હા, તોય તો તને લઈ તો દીધો 12મામાં. મારે કોલેજ ચાલુ થઈ ગઈ પછી આવ્યો ફોન. વાંધો નહીં ગાઈજીસ. તો આવું કાંક હાલે છે. જનરેશન અત્યારે નહીં બગડી છે. જુઓ તમે ટેબ્લેટમાં, આવું ન હોય ભાઈ. એ સામું જોતો, એ સામું જોતો, એ ખુશ. આવું ન હોય, આ બધું ઘરે મૂકીને હોય. અહીંયા થોડું હારે તારે થોડું લઈને આવવાના હોય.
ના રાખવાનું છે.
અને કેની ભાઈ, તું આને કાંક કેની. હા, આને ખીચામાં કેમ નાખે?
લઈ લેવાનું.
હાથમાં નહીં, ખીચા. આને ખીચામાં નાખવું હોય તો કઈ રીતે નાખવાનું દેખાડ મને.
ટીંગાડી દેવાય.
એ કહેતા ફોન હારો કા યસ, આવડા પાડા જેવા લઈને ફરવા એની કરતા તો. કા યસ, તો તે કેમ ન લીધો યસ? તાર પાસે ટેબ્લેટ હતું પહેલાં? એક પહેલેથી ટેબ્લેટ છે જ નહીં ને ઘરમાં, મારે નથી. લેપટોપ બેપટોપ કાંઈ કાંઈ નહીં.
કાંઈ નથી હાવ. અને આની પાસે તો છે. આનું શું કરવાનું? આ સરકાર તરફથી આવેલું છે કે તમે લીધેલું છે? આ સરકાર તરફથી આવેલું છે કે તમે લીધેલું છે?
લીધેલું છે.
કેટલાને આવ્યું?
એ નથી ખબર.
લા, નથી ખબર ભાઈ, કાંઈ વાંધો નહીં. ગાઈ જશે. અત્યારે બેઠા છે આપણે, કાળુભાઈ ગયા છે ખમણ લેવા. હું બહુ ન જો.
વિડીયા જોઉં પણ આમ ઓલા મોટા વિડીયા જોઉં, નાના નો.
નાના કેમ નથી જોતો?
શોર્ટ વિડીયો હવે નથી જોતો, પેલા જોતો, હવે ડાયરેક્ટ મોટા.
મોટા જ જો ખાલી. તો મોટા વિડીયોમાં તો હવે કાંઈ નથી આવતું, તો કેમ મોટા જોશો?
બધી આવે.
શું આવે?
બધી આવે, જે હોય એ.
કાંઈ આવતું જ નથી હવે. હું એલા ગાઈજીસ, આપણો આજનો વ્લોગ અહીંયા સુધી રાખો, એમ તો મોડો થઈ ગયો છે.
બધું આવે.
અને હવે નવો વ્લોગ અહીંથી જ ચાલુ કરી દેવું. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો સારું લાગ્યું તો. બાકી તો કાલે મળવી. જય હિન્દ, જય ભારત.